વડિયાર પંથકના શંખેશ્વર ગામના જિજ્ઞાબેન શેઠને ભારતના મંત્રી અમિતભાઈ શાહના વ્રદ હસ્તે અમદાવાદની વિશાલામાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જન્મજયંતિ નિમિત્તે સતત દસમા વર્ષે ગાંધી મિત્ર એવોર્ડ સન્માન સમારોહ યોજાયો મહાનગરની ભીડમાં પુરાતન પરંપરાનું જતન કરતી શ્રી સુરેન્દ્રભાઈ પટેલને વિશાલામાં વિચાર યુટેન્સિલ્સ મ્યુઝિયમ કે જે ભારતના પરંપરાગત ધાતુઓના વાસણ માટે પ્રખ્યાત છે જેની સ્થાપના ઓગણીસો એક્યાસીમાં થયેલી જેનું નવીનીકરણ માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યું હતું તેમજ કુલ ત્રણ વ્યક્તિને ગાંધી મિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં સમગ્ર ઉત્તર ગુજરાતમાં જેમની સેવાની સુવાસ પ્રસરી રહી છે એ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન અને વઢિયાર ખારાપાટના કર્મ વિરાંગના તરીકે ઓળખાતા છેવાડાના માનવીના હૃદય સમ્રાટ જિજ્ઞાબેન શેઠનું ગાંધી મિત્ર એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું આ એવોર્ડથી અંતરિયાળ વિસ્તારમાં ચાલતા યજ્ઞની સુવાસ દૂર દૂર સુધી પહોંચી હતી અમિતભાઈ શાહની સાથે પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ પણ હાજર રહ્યા હતા જિજ્ઞાબેન શેઠની સાથે અલ્પેશભાઈ બારોટ અને શ્રી દિનેશભાઈ લાઠિયા પણ આ સન્માન પામ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પોઝિટિવ મીડિયાના પત્રકાર લેખક રમેશભાઈ તન્ના સાહેબે કર્યું હતું જે જન મંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા છે એની અંદર અમે શિયાળામાં થાબળા વિતરણ ગરીબોને રાશન કીટનું વિતરણ જ્યાં જ્યાં જે જે વસ્તુની જરૂર પડે છે એ વસ્તુ અમે ત્યાં પહોંચાડીએ છીએ ધારો કે વરસાદમાં અમારે આ વખતે વરસાદ ખૂબ હતો એમને મચ્છરતાની આ બધું અમે પહોંચાડતા હોઈએ છીએ શિયાળામાં ખજૂરનું વિતરણ કરીએ છીએ જુદી જુદી અનેક વસ્તુઓનું વિતરણ કરીએ છીએ અમારો કાયમ ભોજન રથ પણ ચાલે છે